બધાનું સ્વાગત છે. લાય આજ કેટલા સમય પછી. તો કેમ છો મિત્રો, મજામાં? એક બટન ખોલ નાખો એટલે શરીફ ન લાગે, કારણ કે આપણે શરીફ બનવું નથી. હાલો, ઘણા સમય પછી મળી લાઈવ છો શું આજ? આવી જાવ બાપ, આવી જાવ, આવી જાવ. જે પણ આવતા જાય લાઈક કરતા જાજો, એક કોમેન્ટ કરતા જાજો. બધા મિત્રો આવી જાવ એટલે મને કંઈક આમ મજા આવે, ખબર પડે કોણ કોણ જોવે છે. શું નવું કરવું છે ભાઈ? નવું નવું તો કંઈક કરીશું હવે. તો ઘણા સમયથી લાઈવ નથી છો, તો હવે કંઈક નવું કરશું. નવું તો ઘણું કરવું છે આપણે, અને કરવાનું જ છે ને ઘરે પાર રહેવાનું છે, એમાં કોઈ નો ટેન્શન. ક્યારેક ક્યારેક એવું રૂકાવટ આવી જાય ત્યારે ઘડીક ઘડીક સ્ટોપ થઈ જાય છે, પણ એકવાર હરખેથી ગાડી હાલી ગઈ ને પછી રોકાય નહીં. પણ અત્યારે કંઈક કંઈક સ્ટોપ થઈ જાય છે, અમુક અમુક એવી મુશ્કેલી આવતી હોય તો એવું થતું જાય છે, એનો કોઈ ઓલો નથી. અને એમ કે આપણે હિંમત હારતા નથી, એટલે નો ટેન્શન યાર, ગુડ.